નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ M L A સંજય કોરડીયા દ્વારા મનપા કમિશનરને પત્ર લખવાનો મામલો. મનપા કમિશનર દ્વારા અપાઈ પ્રતિક્રિયા. શહેરમાં ચોમાસાના કારણે રોડ રસ્તાને નુકસાન થયેલ. વરસાદ બંધ થયા બાદ ટૂંક સમયમાં કામ શરૂ થશે. બસો ચોર્યાસી રખડતા ઢોર પકડવામાં આવેલ છે. ઘાસ ચારા મુદ્દે જૂનાગઢ કાર્યવાહી કરવામાં રાજ્યમાં અગ્રેસર. પાણી મુદ્દે લાઈન તૂટી ગઈ હોવાથી સર્જાઈ હતી સમસ્યા, જે હાલ દૂર થઈ ગઈ છે. ચોમાસાના કારણે નિયમ મુજબ દબાણ હટાવી ન શકાય, પણ હવે કાર્યવાહી કરાઈ રહી છે.
માનનીય ધારાસભ્યશ્રીના પત્રના સંદર્ભમાં જણાવવાનું કે માનનીય ધારાસભ્યશ્રી સાથે આ તમામ મુદ્દાઓ પર ઘણા વખત ચર્ચા થઈ છે અને આના અનુરૂપ કોર્પોરેશન આમ પણ ફરજમાં આવે છે. કોર્પોરેશન દ્વારા આ તમામ કામગીરી સતત ચાલુ છે અને કોર્પોરેશન દ્વારા આ બધાને ખબર છે કે અત્યાર સુધીના મોન્સૂન પીરિયડ ચાલતા હતા, જેથી જે રોડ ખરાબ છે એના હોટમિક્સ પ્લાન્ટ આપણે ચાલુ નહીં કરી શકતા. વરસાદ દરમિયાન પણ જ્યાં જ્યાં ખાડાના પ્રશ્નો લોકો દ્વારા રજૂ કરવામાં આવ્યા છે ત્યાં કોલ્ડ મિક્સ નાખીને અથવા આપણું સીએનડી વેસ્ટ નાખીને રસ્તાને મોટરેબલ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આપને ખબર છે કે મોન્સૂન ચાલતું હોય ત્યારે આને મોટરેબલ કરીએ તો મોન્સૂન પછી આની ધૂળ ઉપડવાની સમસ્યા રહેતી હોય છે, પરંતુ સિટીમાં વેક્યુમ સકર મશીન ઓલરેડી ચાલુ થઈ ગયો છે. છેલ્લા બે દિવસથી આ મશીન કાર્યરત છે. આજે સાંજે હોટમિક્સ પ્લાન્ટ શરૂ થઈ જશે અને જે આજે સાંજે વરસાદ નહીં પડે તો જેટલા પણ આપણા ગારંટી પીરિયડવાળા રસ્તા છે, લગભગ જુદા જુદા ખાડા જોઈને વન પોઈન્ટ સેવન કિલોમીટર જેવા છે અને લગભગ બે કિલોમીટર જેવા જે છે ગારંટી પીરિયડ ઉપરના છે. આ તમામને અમે તબક્કાવાર પહેલાં જે ગારંટી પીરિયડવાળા અને પછી નોન ગારંટી પીરિયડવાળા રસ્તાને રિપેર કરવાનો પ્રયત્ન ચાલુ છે. ઢોરના વિશે આપને ખબર હશે કે શહેરના ઢોર ડબ્બાઓ જે છે ઓલરેડી ફૂલ છે, છતાં પણ માનનીય કલેક્ટર સાહેબના સહયોગથી અને આજુબાજુના ગૌશાળાઓ સાથે સંપર્ક કરીને છેલ્લા દસેક દિવસમાં લગભગ બસો ચોરાસી જેવા ઢોર પકડવામાં આવ્યા છે અને આ ઢોરને વિભિન્ન ગૌશાળાઓમાં અને કોર્પોરેશનના ઢોર ડબ્બામાં રાખવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા પોતાની રીતે પણ ઢોર ડબ્બો વિકસિત કરવાની કામગીરી ઓલરેડી પૂરજોશમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં તમામ ઢોરો જે પણ છે આ રોડ ઉપરથી દૂર કરી દેવામાં આવશે. ઘાસચારા વિશે જૂનાગઢ મહાનગરપાલિકા આખા રાજ્યમાં ઘાસચારા જાહેરમાં સ્થળ ઉપર ઘાસચારો વેચાણનાર સમક્ષ કામગીરી કરવામાં સૌથી અવ્વલ છે. જૂનાગઢ કોર્પોરેશન દ્વારા સોથી વધુ એફઆઈઆર નોંધાવવામાં આવી છે અને એક માણસની હદપારી પણ કરવામાં આવી છે. પણ આ બધા જાણો છો કે આજુબાજુના ગામડાઓમાંથી પણ અમુક લોકો ઢોરોને શહેરમાં લઈને છોડતા હોય છે, જેથી ઘાસચારાનું જે વેચાણ કરતા હોય છે અને પ્રોત્સાહન મળતું હોય છે. આ એક સહિયારો પ્રયત્ન છે અને આમાં પોલીસની પણ ભૂમિકા ખૂબ જ અગત્યની છે. અમે એસપી સાહેબ સાથે પણ સંપર્કમાં છીએ અને પોલીસ તંત્રને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે જેથી બહારથી ઢોર લાવતા હોય આ માણસોની ગાડી જપ્ત કરવામાં આવે અને આ માણસોને ખૂબ સારી રીતે ડિટરન્સ કરવામાં આવશે તો જ આ ઘાસચારા ઉપર જે છે વેચાણ આ કાયમ થઈ શકે છે. શહેરના જેટલા પણ કામો જે મોન્સૂનના કારણે બંધ હતા, આ તમામ કામો મોટાભાગે શરૂ થઈ ગયા છે અને કામગીરી પૂરજોશમાં ચાલુ છે. અમે એવી રીતે પ્રયત્ન કર્યું છે કે જ્યાં પણ પાણીની લાઈન અથવા ગટરની લાઈન બાકી હોય અને આ રોડ ઓલરેડી મંજૂર થઈ ગયો હોય તો ત્યાં પાર્ટમાં પણ રોડ ગટરની લાઈન અને પાણીની લાઈન નાખીને આના ઉપર રોડ બનાવવાનું કામ ચાલુ છે. અને જ્યાં જ્યાં અત્યારે હવે આવનારા સમયમાં ટોરેન્ટની જે અમે મંજૂરી આપી નથી અને રોડ બનાવવાનું હોય તો પછી ટોરેન્ટને બોલાવીને આને એવી રીતે આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી છે. આપ તમામને ખબર હશે કે જેટલા પણ રોડો અત્યારે બનાવીએ છીએ આ તમામ રોડ ઉપર તમામ એજન્સીઓનું કોર્ડિનેશન કરીને સો that ફરીથી આને ખોદવું નહીં પડે આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. માંગનાથ રોડ ઉપર પણ પાણીની લાઈન ઓલમોસ્ટ નખાઈ ગઈ છે, ઓટલા વગેરે તોડ્યા, આને કારણે જે અમુક પાણીના બે ચાર કનેક્શન તૂટી ગયા છે આને પણ રિસ્ટોરેશન કરવાનું કામ અત્યારે ચાલુ છે. ચાલુ કામ દરમિયાન પીજીવીસીએલની અમને રિક્વેસ્ટ મળી છે મળી છે તો આને અંડરગ્રાઉન્ડ કેબલ લે કરવાની પણ કામગીરી ચાલુ છે. જીઓ ફાઈબર દ્વારા રિક્વેસ્ટ મળી છે, આને પણ અંડરગ્રાઉન્ડ નાખવાની કામગીરી ચાલુ છે. સીવેજ લાઈન અમે ઓલરેડી નાખી ચૂક્યા છીએ. તો આ તમામ ચાર પાંચ યુટિલિટી જે છે આ પહેલાં નખાઈ જાય અને આના ઉપર રોડ બને આને માટે અમારા પ્રયત્ન રહ્યા છે. પરંતુ આપને ખબર હશે કે જુદા જુદા તબક્કાવાર જે રોડ મંજૂર થયા હોય અને અમુક કામો પહેલાં મંજૂર થઈ ગયા હોય આને કારણે પાણીની લાઈન, ગટરની લાઈન ડિલે થતી હોય છે અને જેમ જેમ મંજૂરી મળતી જાય છે એવી રીતે અમે આના ઉપર રોડ નાખીએ છીએ. પરંતુ આ એક ખૂબ જ ચોક્કસ પ્લાનિંગનો ભાગ છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે તમામ યુટિલિટીઝ નખાઈ જાય, આના ઉપર જ રોડ નાખવામાં આવે સો that ફ્યુચરમાં આ રોડ તોડવાના કોઈ પણ પ્રશ્નો નહીં રહે. તમામ પ્રશ્નોને સોલ્વ કરવા માટે કોર્પોરેશન ઓલરેડી પોતાના પૂરજોશમાં કામગીરી કરી રહી છે અને હું આપને ખાતરી આપવા માંગુ છું કે આવનારા દિવસોમાં જે આ મોન્સૂન હવે વરસાદ નહીં થાય તો આપના તમામ રોડ રસ્તાઓ જે છે આ સારા થઈ જશે. આપને ખબર હશે કે અત્યારની વરસાદમાં આખા રાજ્યમાં તમામ મહાનગરપાલિકાઓમાં નાના મોટા ઇસ્યુ ફેસ કરવાના પડ્યા છે, પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકામાં એક પણ જગ્યાએ પાણી નથી ભરાવ્યું અને આ જૂનાગઢ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે છે આને ખરેખર તમામ કોન્ટ્રાક્ટર્સને લઈને, તમામ એન્જિનિયર્સને લઈને, તમામ માણસોએ ઊભા પગે ખડા પગે રહીને આ કામગીરી કરી છે, જેથી જૂનાગઢમાં પાણી નથી ભરાવ્યું. અમે ફરીથી આપના પોતાના જે કામગીરી છે આને માટે કટિબદ્ધ છીએ અને હું ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં કામગીરી ખૂબ સારી રીતે થશે.